મંત્રો. મિત્રો, મંગળવાર અને શનિવાર દરમિયાન જો તમે આ મંત્રનો જાપ એક વખત માત્ર પણ કરી લીધો તો સમજી લેજો ભાઈ, તમારો ઉદ્ધાર નિશ્ચિત છે ભાઈ. કે આ કળિયુગના સમયની અંદર હાજરા હજુર bajrangbali hanumanji મહારાજના એ મંત્ર આપણને જપવા મળે ભાઈ, આપણે કહેવાના નસીબદાર કહેવાય. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે જોરદાર, તાકાતવર, પાવરફુલ, શક્તિશાળી, મોજીલા આપણા ગદાવાળા બોડી બિલ્ડર bajrangbali hanumanji મહારાજના સાત મહાબીજ સિદ્ધ થયેલા મંત્ર. મિત્રો, મહામંત્ર તો કહેવાય, પણ સાથે સાથે બીજ મંત્ર અને એ પણ સિદ્ધ થયેલા મહામંત્રો. મિત્રો, મંગળવાર અને શનિવાર દરમિયાન જો તમે આ મંત્રનો જાપ એક વખત માત્ર પણ કરી લીધો તો સમજી લેજો ભાઈ, તમારો ઉદ્ધાર નિશ્ચિત છે ભાઈ. મિત્રો, દાદા એટલા રાજી થશે, દાદા એટલી દયા કરશે, દાદા એટલી કૃપા કરશે કે વાત જ ન થાય ભાઈ. મિત્રો, ફટાફટ વાત શરૂ કરીએ, વિડીયો શરૂ કરીએ, મંત્ર અને એમના લાભ બધા વાત કરીએ, નિયમ શું છે બધી વાત કરીએ. તો વિડીયો શરૂ કરીએ પહેલા કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ લોકોને, તમામ ભાઈઓ બહેનો મિત્રોને મંત્ર જાપનો લાભ મળે, મોકો મળે, એમને પણ દાદાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય ભાઈ. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, લાલ બટન બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે મિત્રો, હનુમાનજીના ઘણા બધા મંત્રો વિશે મેં વાત કરેલી છે, દાદાના ઘણા બધા મંત્ર વિડીયો દ્વારા પણ કીધેલા છે, Instagram માં તો હજારો મંત્ર કીધા છે, યુટ્યુબની અંદર પણ ઘણા મંત્ર કીધા છે, પણ કહેવાય કે સિદ્ધ થયેલા બીજ અને મહામંત્ર એટલે શું? મિત્રો, સિદ્ધ થયેલા કોને કહેવાય? એ મંત્ર ઉપર કાર્ય કરીને જે રીતે કહેવાય કે મંત્રને જેટલી વખત બોલવાનો હોય, જેટલી વખત હવન કરવાનો હોય, મિત્રો એ બધી જ ક્રિયા સાધના દ્વારા એને સિદ્ધ કરેલો હોય ઈ મહામંત્ર. આ આપણા આપણા આવા હાજરા હજુર કહેવાય કે આ કળિયુગના સમયની અંદર હાજરા હજુર bajrangbali hanumanji મહારાજના એ મંત્ર આપણને જપવા મળે ભાઈ, આપણે કહેવાના નસીબદાર કહેવાય. મિત્રો, હવે મહામંત્ર એટલે શું? તો કે ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર. અને કહેવાય કે મંત્રની આગળ મહા શું કામ લાગે છે ભાઈ? મિત્રો, ગાયત્રી માતા, વેદ માતા ભાઈ, ગાયત્રી ઉપાસક મિત્રો, ગાયત્રી માતાની જેવી દયા કરે, એવી કૃપા કરે ભાઈ. હા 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 મિત્રો, માં તો માં છે ભાઈ, તમામ દેવી દેવતાઓ બરોબર છે. તો આ સાત બીજ, હવે બીજ એટલે શું?
મિત્રો, સાધના દરમિયાન કરવામાં આવતા મંત્ર, સાધના દરમિયાન કરવામાં આવતી જે ક્રિયા હોય, જે કઈ શબ્દ હોય એને બીજ કહેવામાં આવે છે. એમાં શું ધ્યાન રાખવું પડે? તો કે ખાસ નિયમનું ધ્યાન રાખવું પડે. પણ આજના વિડીયોમાં જે સાત મહામંત્ર કહેવા છે એમાં નિયમ છે, નો ડાઉટ નિયમ નથી એમ નથી કહેતો, પણ સહેલા છે. સ્ત્રી પુરુષ બાળકો વૃદ્ધ બધા કરી શકે, બરોબર છે. તો મિત્રો હવે સૌથી પહેલો મંત્ર તમને કહું, એમનો મંત્ર કહું, ત્યારબાદ તમને મંત્રનો લાભ પણ કહીશ, બરોબર છે. તો મિત્રો પહેલો મંત્ર છે, અને આ બધા જ મંત્રો દરરોજ કરો તો પણ ચાલે, પણ મંગળવાર અને શનિવાર દરમિયાન ખાસ સાત વખત, એકવીસ વખત, બેતાલીસ વખત, સો વખત અથવા તો એકસો આઠ વખત અથવા તો એક વખત, તમને મોજ આવે એ પ્રમાણે મંગળ શનિ દરમિયાન ખાસ કરજો. બાકી દરરોજ એક વખત કરો તો કોઈ પ્રોબ્લેમ નથી. મિત્રો સૌથી પહેલો મહામંત્ર ઓમ એમ હિમ હનુમતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ એમ રીમ હનુમતે શ્રી રામદૂતાય નમઃ. મિત્રો આ મહામંત્ર જે છે એનો લાભ શું છે? તો કે આત્મવિશ્વાસ વધે છે, શક્તિની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો bajrangbali hanumanji મહારાજ એવા ગદાવાળા જોરદાર મોજીલા દાદા છે, તો શક્તિની પ્રાપ્તિ તો કરાવે જ ને ભાઈ. મને ઘણા ભાઈઓ બહેનો કહેતા હોય કે કરણભાઈ તમે આટલું બધું રાડું નાખીને બોલો છો, તમારી પાસે હવે તો માઇક પણ આવી ગયું, તોય શું કામ રાડું નાખો છો? ધીમે બોલતા હોય તો ગળું નથી દુખી જતું? રોજ રોજ વિડીયોમાં બોલા બોલ કરો છો, કરોડો રૂપિયા મળે છે. મેં કીધું ના, કરોડો રૂપિયા શું, લાખ રૂપિયા શું, હજાર રૂપિયા નથી મળતા, પણ મને સામેવાળા વ્યક્તિ એનું દુઃખ દૂર થાય છે ભાઈ. સામેવાળા વ્યક્તિ એનું ચહેરા ઉપર એક હસતો ચહેરો જોવા મળે છે. સામેના વૃદ્ધ હોય, વડીલ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, એની જિંદગીમાં ખુશી આવે ને બાપ, એ મારા માટે લાખો કરોડો હજારો રૂપિયા બરાબર છે ને. એટલા માટે ગળું દુખાડું છું ભાઈ. બાકી મારામાં તાકાત મને દાદા આપે છે. bajrangbali hanumanji મહારાજ નો ગાંડો ભગત છું ભાઈ. દાદા હોય ને પછી તાકાતની બીવાનું ન હોય. તમારી કદાચ સ્વરપેટી ખાલી થઈ જાય ને તો પાછી ભરી નાખે ઈ bajrangbali hanumanji મહારાજ ભાઈ. તો મિત્રો ફરી વખત મંત્ર કહી દઉં છું, વાતે ચડીને એટલે પછી આ વાંધો બંધ ન થાવ. ઓમ એમ રીમ હનુમતે શ્રી રામદૂતાય નમઃ. એમનો લાભ છે આત્મવિશ્વાસની વૃદ્ધિ અને શક્તિની પ્રાપ્તિ. ત્યારબાદ બીજો મંત્ર છે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. મિત્રો આ મંત્ર પણ ઘણી વખત મેં કીધેલો છે. હવે આ મંત્રનો લાભ શું છે? તો કે તમને રોગથી બચાવે છે. મિત્રો ગમે તેવા પ્રકારના રોગ હોય દાદા શરીરમાંથી દૂર કરી નાખે છે. ત્યારબાદ વાત કરીએ તો શત્રુઓનો નાશ કરે છે. તમારું અદેખાય ઈર્ષા કરનારા લોકો હોય, તમે આગળ વધો છો, પૈસા કમાવો છો, કામ કરો છો, કોઈ વ્યક્તિને ગમતું નથી, તો એ વ્યક્તિને તમારી જિંદગીથી દાદા દૂર કરી દેશે. અને આ રુદ્ર મંત્ર છે, એટલે કે કહેવાય ને કે એ એક દાદાનો રૌદ્ર અવતાર, રૌદ્ર સ્વરૂપનું આ મંત્ર છે ભાઈ. મંત્રનું ઉચ્ચારણ કરતા વખતે, કરતી વખતે ક્યાં બેઠા છો, કઈ જગ્યાએ, શુદ્ધ પવિત્ર જગ્યાએ બેસીને જ આ મંત્રનો જાપ જરૂરથી કરજો. બધા જ મંત્રના નિયમ શું છે એ એન્ડમાં છેલ્લે વાત કરીશું. તો હવે આપણે ત્રીજા મહામંત્ર વિશે વાત કરીએ. મિત્રો, આ મંત્રની અંદર આંજની આંજનેયાય પણ કહી શકાય અને અંજની જાય પણ કહી શકાય, બરોબર છે. ઓમ અંજની જાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તનઃ હનુમત પ્રચોદયાત. મિત્રો, આ મહામંત્રનો લાભ પણ કહું, પણ મહામંત્ર કહું પેલા ફરીથી કહી દઉં છું. ઓમ આંજનેયાય વિદ્મહે પણ કહેવાય અને અંજની જાય પણ કહેવાય. તમારા ઉપર છે તમે શું બોલો છો. ઓમ અંજની જાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તનઃ હનુમત પ્રચોદયાત અથવા તનઃ કપિ પ્રચોદયાત પણ ચાલે. મિત્રો, આ મહામંત્રનો લાભ શું છે? તો કે ભયનો નાશ કરે છે. જેમ રીતે મેં અગાઉ કીધું કે દાદા એમના ભક્તની અંદર શક્તિ પૂરી પાડે તો ભયનો તો નાશ કરે જ ને. નીડર hanuman દાદાના ભગત જે હોય ભાઈ, એની અંદર ડર નહીં આવે. હા, એવી રીતે પણ નહીં કે ખોટે ખોટું કોઈને નડવાનું ભાઈ, પણ એક કહેવાય ને અંદરથી નીડરતા ભાઈ, કોઈ પણ કેમ ન હોય, ગમે તે કેમ ન હોય, બીવાનું થતું નથી. ઈ દાદાનો ભક્ત હોય ભાઈ, એનું ચહેરાનું તેજ બોલે, એમની આંખ બોલે ભાઈ, ઈ દાદાના ભક્ત. તો મિત્રો, આ મહામંત્રનો લાભ છે ભયનો નાશ કરે, ત્યારબાદ માનસિક શાંતિ પ્રદાન. મિત્રો, માતા અંજની કૃપા કરે, bajrangbali hanumanji મહારાજ કૃપા કરે આ મહામંત્રના લીધે. તો ત્યારબાદ હવે વાત કરીએ આપણે ચોથા મહામંત્ર વિશે. મિત્રો, ઘણા ભાઈઓ બહેનોના પ્રશ્ન હોય છે કે કર્જમાંથી મુક્તિ નથી મળતી, કર્જમાંથી મુક્તિ નથી મળતી, હપ્તા નથી ભરાતા. તો મારા વાલા પેલા લોન નો લેવાય. <laughs> હપ્તા નથી ભરાતા તો લોન નો લેવાય. હા, જરૂરી છે, એવું એવી પરિસ્થિતિ આવી ગઈ કે ભાઈ લેવું પડે એવું હતું, બરોબર. જેમ કે હોમ લોન છે, કંઈક જરૂરી છે. પણ અત્યારે મિત્રો મોંઘા મોંઘા લાખ લાખ, દોઢ લાખ, બે લાખના ફોન હપ્તે શોખ માટે, લોકોને દેખાડવા વટ માટે, એવી શું જરૂર છે બાપ. તેમ છતાં મિત્રો કર્જમાંથી મુક્તિ મેળવવા માટે, અથવા તો કહેવાય કે કોઈના તમે કોઈને પૈસા દીધેલા છે પાછા નથી મળતા, બધું સોર્ટ આઉટ થઈ જશે. સાંભળો મિત્રો, મહામંત્ર છે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. મિત્રો, આ મહામંત્રનો લાભ છે તો કે કર્જમાંથી મુક્તિ મળે છે અને ધન લાભની પ્રાપ્તિ દાદા કરાવે છે બાપ. હા, તો મિત્રો મંગળવાર શનિવાર દરમિયાન સાત એકવીસ બેતાલીસ સો એકસો આઠ અથવા તો એક અથવા દરરોજ એક વખત મંત્રનો જાપ કરો જો, ખૂબ લાભ મળશે. હવે આપણે વાત કરીએ અ પાંચમા મહામંત્ર વિશે.
ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. મિત્રો, આ મહામંત્ર નાનકડો છે પણ એટલો સિદ્ધ છે, એટલો અસરદાર છે, એટલો પાવરફુલ તાકતવર મહામંત્ર છે ને કે ભાઈ એની કોઈ વાત ન થાય. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટા. મિત્રો, આ મહામંત્રની તાકાત શું છે એ તમને મારે કહેવું પડે. પહેલા તમને હું લાભ કહી દઉં. બળ વધે, મનોબળ વધે, વિશ્વાસ વધે, આત્મવિશ્વાસ વધે, શ્રદ્ધા વધે અને હિંમત મળે. હવે મિત્રો, હું તમને વાત કરતો હતો કે આ મહામંત્ર પણ એક રૌદ્ર સ્વરૂપનો મંત્ર છે, દાદાના રૌદ્ર અવતારનો. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય કહેવાય જ છે, રુદ્રાત્મકાય રૂમ ફટા. મિત્રો, જ્યારે દાદાનો હવન ચાલતો હોય ભાઈ, આ હા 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 bajrangbali hanumanji મહારાજનો, મેં મિત્રો હું ઘણી જગ્યાએ ગયો છું, જુનાગઢ છે કે પછી અમુક હિંમતનગર છે, બીજી પણ ઘણી ગુપ્ત જગ્યા છે કે જ્યાં સાધુ સંતો દાદાના સાધના કરતા હોય, હવન કરતા હોય. મિત્રો, જે કહેવાય ને ભાઈ, આ હા ઈ અમુક વાત ગુપ્ત હોય મિત્રો, હું ન કહી શકું, પણ અનુભવ થયો છે કાંઈ ભાઈ. આ મંત્ર પણ એમાં બોલવામાં આવે છે, ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટા. જાણે જે બાપુ બોલતા હોય ભાઈ રૂમ, અને આ હા હા ગર્જના થાય ને ભાઈ. મિત્રો, ગજબ અનુભવ છે આ બધા, જેને થાય એને ખબર હોય. એને હું મારા તો નસીબ ભાઈ, દાદા એ કૃપા, દાદાની દયા કહેવાય કે હું પાછો એવી જગ્યાએ હવનમાં પહોંચી ગયો, એ પવિત્ર સ્થાન ઉપર મને દાદાએ પહોંચાડ્યો એ ખરા પાછો એમ આશીર્વાદ મળ્યા અને એ સાધના કરવાનો પણ મોકો મળ્યો. બરોબર છે. તો હવે આપણે વાત કરીશું છઠ્ઠા મહામંત્ર વિશે. છઠ્ઠો મહામંત્ર છે ઓમ નમો ભગવતે હનુમતે નમઃ. ઓમ નમો ભગવતે હનુમતે નમઃ. આ મહામંત્રનો લાભ છે ભગવત પ્રાપ્તિ અને દયા, ધન લાભ, કરુણા. મિત્રો, ભગવત પ્રાપ્તિ, ભગવાનની પ્રાપ્તિ કરવી અઘરું છે અને સહેલું પણ છે. કઈ રીતે? બસ ફક્ત એક નામ જપ, બસ બીજું કાંઈ નહીં. દાદાનું નામ લીધે રાખો, દાદાનો મંત્ર જાપ કર્યા રાખો. ઓમ નમો ભગવતે હનુમતે નમઃ, ઓમ નમો ભગવતે હનુમતે નમઃ. બસ દાદા તમને ભગવત પ્રાપ્તિ કરાવી દેશે. મિત્રો, છેલ્લો મહામંત્ર તો કે તો કે મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઘણી વખત આ મહામંત્ર પણ મેં કીધેલો છે મિત્રો વિડીયોની દ્વારા. હવે આ વિડીયોમાં આ મંત્રનો લાભ શું છે? તો કે બળ, વિશ્વાસ, તેજ, પ્રભુ શ્રી રામ દાદાની કૃપા. હા મિત્રો, શ્રીરામ દૂતમ શરણમ પ્રપદ્યે. પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી રામના દૂત bajrangbali hanumanji મહારાજ, એમના દૂત, એમને અમે પ્રણામ કરીએ છીએ. મિત્રો, દાદાની એટલી કૃપા, બધા જ મંત્રમાં છે. હવે આ જે બધા મંત્ર કીધા ને મેં, એના નિયમ સહેલાઈથી તમને કહી દઉં કે એમના નિયમ સહેલાઈથી શું છે. તો જો કોઈ પણ સંકલ્પ, અનુષ્ઠાન, કોઈ કામ અટકેલું છે, પૂર્ણ નથી થતું, તો તમે અગિયાર દિવસ, એકવીસ દિવસ, બેતાલીસ દિવસ, સો દિવસ કે એકસો આઠ દિવસનો સંકલ્પ લઈ શકો કે દરરોજ હું આટલી વખત આ બધા મંત્ર અથવા તો આમાંથી કોઈ એક મંત્ર છે ઈ એના લાભ પ્રમાણે બોલીશ. સંકલ્પ હોય તો બ્રહ્મચર્યનું પાલન કરજો, અથવા ફક્ત ભક્તિ ભાવથી બોલવા માંગતા હોય. આમ જોઈએ તો બીજ મહામંત્ર છે, બ્રહ્મચર્ય જરૂરી છે. પણ મિત્રો સંકલ્પ અનુષ્ઠાન વગર મંત્રનો જાપ કરવો હોય તો તમે બીજ મંત્રનો જાપ બ્રહ્મચર્ય પાલન વગર પણ કરી શકો ભાઈ, બરોબર છે. બધા સાંસારિક ગ્રહસ્થ જ છે, હું પણ ગ્રહસ્થ જ છું ભાઈ, હું કઈ બાલ બ્રહ્મચારી તો છું નહીં, બરોબર છે. મારા પણ લગ્ન થવાના છે. જેમ કે મેં અગાઉ વિડીયોમાં કીધું કે પેલા બેનને અગિયાર દિવસના hanuman ચાલીસા સંકલ્પથી એ પાત્ર સારું મળી ગયું ને નક્કી થઈ ગયું. એવી રીતે મારે અત્યારે સર્ચિંગ ચાલુ છે ભાઈ ગોતવાનું. તમને મળે સારું પાત્ર ધ્યાનમાં હોય તો ઈમેલ આઈડીમાં કેજો ભાઈ, બરોબર ને. તમે મારા ઘર પરિવારના સભ્ય જ છો. Karan dave three zero six at the rate Gmail dot com દ્વારા તમે પણ મને બાયોડેટા સેન્ડ કરી શકો છો અથવા તો મારું બાયોડેટા મંગાવી શકો છો ભાઈ. તો મિત્રો આ તો હારવાર એ વાત આપણે નાખી દીધી, પણ આપણે હું ક્યાં પહોંચ્યો તો હવે ભૂલી ગયો. હમ આ વાંધો, વાત શરૂ થાય ક્યાં હોય, ક્યાં પહોંચી જાય, ક્યાંથી અટકી જાય, હું પછી લિંક તૂટી જાય ભાઈ. પણ મિત્રો હા, મંત્ર ઉપર તમે બ્રહ્મચર્યનું પાલન કર્યા વગર પણ મહામંત્રનો જાપ કરી શકો છો. જો કોઈ સંકલ્પ અનુષ્ઠાન હોય તો બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. બાકી કોઈ જાતનો નિયમ નથી. સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, બાળક. મિત્રો અમુક ઘણા બધા લોકો એ પૂછતા હોય કે સ્ત્રી આ થઈ શકે, સ્ત્રીથી hanuman ચાલીસા થાય, સ્ત્રીથી બજરંગ બાણ થાય. મિત્રો બધાએ કરી શકાય, બધા કરી શકે. જો યહ પઢે hanuman ચાલીસા કીધું છે, બાળક પઢે, સ્ત્રી પઢે, પુરુષ પઢે, કિન્નર પઢે નહીં, જો કોઈ પણ જો યહ પઢે hanuman ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા ભાઈ. હા મિત્રો, એક જ પ્રભુને પકડો, એક જ પ્રભુ તમારા પ્રિય ભાઈ. હું તો મારી વાત કરું છું, ઓર દેવતા ચિત્તન ધરઈ હનુમત સે સર્વ સુખ કરઈ. હા તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ વાત કરવાની હતી. વિડીયો ઘણો લાંબો વયો ગયો. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે બધાને લાભ મળે અને બધા મંત્રનો જાપ કરી દાદાની વિશેષ કૃપાની પ્રાપ્તિ કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સારું કર્મ કરતા રહ્યો, માતા પિતાની સેવા કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો, દાદા રામ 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 બોલતા રહ્યો. બસ પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, ગાયત્રી ભગવાન, માતા, સીતી માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવી, તેત્રીસ કરોડ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડિયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે, તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા.